નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છના પ્રખ્યાત એડવોકેટ દેવાયત બારોટે એક વિશિષ્ટ ચુકાદા અંગે વિસ્તૃત વાત કરી. જાણો શું છે ચુકાદો. કેટલાક જજમેન્ટ અને માર્ગદર્શક ચુકાદાઓ સમગ્ર દેશની કોર્ટમાં રેફરન્સ તરીકે ટાંકવામાં આવે છે. ભુજના પ્રખ્યાત એડવોકેટ દેવાયતભાઈ બારોટે 2017માં માંડવી કોર્ટમાં ચેક બાઉન્સ થયાના સંદર્ભે કેસ લડ્યો હતો. તે અંતે હાઈકોર્ટે તે સ્વીકારતા gujarat લો રિપોર્ટર અને કાયદાકીય માર્ગદર્શક પુસ્તક મેગેઝિનોમાં પ્રકાશિત થયા છે, જેમાં સિદ્ધાંત એ પ્રસ્થાપિત થયો, જેના વિરુદ્ધ ચુકાદો આવ્યો હોય તે ચુકાદાવાળી કોર્ટમાં ઉપસ્થિત રહી અમલ માટે આવવું જોઈએ. ત્યારબાદ ઉપરની કોર્ટ તેની અપીલ અરજીઓ સાંભળે. આવા પ્રકારનો બહુ અસરકારક ચુકાદા સંદર્ભે એડવોકેટ દેવાયત બારોટે વાત કરી.
અમુક મેટ્રો જે અહીંયા ચાલેલી હોય એની અગેન્સ્ટમાં અપીલ કે રિવિઝન હાઈકોર્ટમાં થતી હોય તો હાઈકોર્ટ એવા જે ચુકાદા આપે કે જેમાં કાંઈ પણ માર્ગદર્શન આપ્યું હોય તો એવા ચુકાદા જે છે એ સ્વાભાવિક રીતે Gujarat Law Reporter, Gujarat Law Herald અને All India Law Reporter AIR એમાં જે છે એ પ્રસિદ્ધ થતા હોય છે. અને આ જે પ્રસિદ્ધ થયેલા ચુકાદાઓ છે એ આખા ભારત દેશની કોર્ટોમાં રેફરન્સ તરીકે ઉપયોગ થતો હોય છે. આવા જ પર્ટિક્યુલર કિસ્સા, બે કિસ્સા, બે ચુકાદાઓ જે હું અહીંયા કેસ લડ્યો છું એ પર રિપોર્ટેડ થયા છે, જૂજ રિપોર્ટેડ થતા હોય છે જેમાં કાંઈ પણ કોર્ટે માર્ગદર્શન આપતા એવા કિસ્સાઓમાં બે ચુકાદાઓ જે છે એ મારા લડેલા કેસોના રિપોર્ટેડ થયા છે. એટલે સ્વાભાવિક છે કે એક ચર્ચાનો વિષય બને. હવે એક ચુકાદો રિપોર્ટેડ થયો છે 2017માં જીએલઆરમાં, જેમાં કેસ એવો હતો કે માંડવીની કોર્ટમાં વાલજીભાઈ મીઠુભાઈ સંઘારે નિગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની સેક્શન 138 મુજબની ફરિયાદ દાખલ કરેલી અને એ ફરિયાદમાં ચાલી જતા ઓર્ડરના દિવસે જે છે આરોપી હાજર ન રહ્યા, આરોપી ફરાર થઈ ગયા, એટલે કોર્ટે આરોપીની ગેરહાજરીમાં જજમેન્ટ આપ્યો અને આરોપીને તકસીરવાન ઠરાવી અને એનઆઈ એક્ટની સેક્શન 38 મુજબની સજા કરી. હવે આ જે સજા કરી એની અગેન્સ્ટમાં આરોપી પક્ષે અહીંયા bhuj કોર્ટમાં અપીલ દાખલ કરી. જે તે વખતે જસ્ટિસ મેંગડે અત્યારે જે હાઈકોર્ટમાં છે એ bhuj કોર્ટમાં પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ તરીકે હતા. એમણે અપીલ દાખલ કરવાની ના પાડી દીધી કે તમારો આરોપી ફરાર છે, આરોપીની અગેન્સ્ટમાં ગેરહાજરીમાં જ્યાં સુધી એ સરેન્ડર ન થાય નીચેની કોર્ટમાં, નીચેની કોર્ટનો ઓર્ડરનું પાલન ન કરે ત્યાં સુધી અપીલ જે છે એ દાખલ કરવા પાત્ર ઠરાવતા નથી, એટલે તમે અપીલ અમે દાખલ કરશું નહીં. તો જે તે એડવોકેટ સાહેબ શ્રી અહીંયા કીધું કે ભાઈ, તમે એનો જે છે એ ડિટેલ ઓર્ડર કરી આપો, અમે આને હાઈકોર્ટમાં પડકારશું કે આરોપીની ગેરહાજરીમાં પણ અપીલ તો દાખલ થઈ શકે ને અપીલ દાખલ કરવી એ આરોપીનો રાઇટ છે. એવી દલીલ સાથે એમણે ઓર્ડર માંગ્યો તો અહીંયાની કોર્ટે એવો ઓર્ડર કરી આપ્યો કે ભાઈ, માંડવી જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટ સમક્ષ આરોપી ઓર્ડરના દિવસે હાજર રહેલ નથી, આરોપી ચાલ્યા ગયેલ છે અને આરોપીની ગેરહાજરીમાં જ્યારે ઓર્ડર ફરમાવવામાં આવ્યો હોય તો એડવોકેટ મારફતે આરોપીની ગેરહાજરીમાં અપીલ દાખલ થઈ શકે ને એવો ડિટેલ ઓર્ડર કર્યો, જેને આરોપી પક્ષે નામદાર gujarat હાઈકોર્ટમાં પડકાર્યો અને નામદાર gujarat હાઈકોર્ટે એમાં જે ચુકાદો આપ્યો એ ચુકાદાને સર્ક્યુલેટેડ કર્યો અને એમાં ઐતિહાસિક કહેવાય.
એટલે ઐતિહાસિક કહેવાય.
અને એમાં જે છે એમણે અલગ અલગ કોર્ટોને, જજોને માર્ગદર્શન આપ્યું કે હવે આ જ પ્રોસિડિંગ્સ તમારે ફોલો કરવી કે આરોપીની ગેરહાજરીમાં ચુકાદો આપવામાં આવે તો જ્યાં સુધી આરોપી ટ્રાયલ કોર્ટ સમક્ષ હાજર થઈને સરેન્ડર ન કરે ત્યાં સુધી એની અગેન્સ્ટની અપીલ, કોઈ પણ ક્રિમિનલ અપીલ એપેલેટ કોર્ટ દાખલ કરશે નહીં. અને માંડવી કોર્ટે પણ આરોપીની ગેરહાજરીમાં ચુકાદો આપવામાં કોઈ ભૂલ કરેલી નથી અને ભુજની કોર્ટે પણ આ ચુકાદામાં કોઈ ભૂલ કરેલી નથી. અને એના માટે gujarat હાઈકોર્ટ જે છે એણે ગાઈડલાઈન બહાર પાડી અને આખો આ જે ચુકાદો છે એ ગુજરાતની દરેક કોર્ટોમાં સર્ક્યુલેટેડ કરવામાં આવ્યો. તેવી જ રીતે અત્યારે
સાહેબ, ખાસ કરીને એક વાત કરી કે આ શું ચેક સંબંધિત નેગોશિયેબલ, એ બોલો, કેટલા રૂપિયાનું હતું, શું હતું?
હા, આ જે નિગોશિયેબલ આ ચેક જે હતો એ 8 લાખ રૂપિયાની રકમનો ચેક હતો. નિગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની સેક્શન 138 મુજબ આ ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. આખી ફરિયાદ ચાલી ગઈ, એમાં જે છે સાક્ષી પુરાવા તપાસાઈ ગયા, એફએસ પણ આરોપીનો લેવાઈ ગયો. દલીલોના અંતે ચુકાદાના દિવસે કોર્ટે સ્ટ્રિક્ટલી સૂચના આપેલી હતી કે આરોપીને કમ્પલસરી ફરજિયાતપણે હાજર રખાવો, છતાં પણ આરોપી હાજર ન રહ્યા અને એના એડવોકેટ શ્રી ત્યાં હાજર થઈને કીધું કે આરોપીની ગેરહાજરીમાં ચુકાદો જાહેર કરવામાં આવે તો આરોપીની ગેરહાજરીમાં ચુકાદો જાહેર કરવામાં આવે અને આરોપીને તકસીરવાન ઠરાવવામાં આવે. ત્યારબાદ એમણે જે છે ટ્રાયલ કોર્ટ સમક્ષ હુકમનો અમલ મોકૂફ રાખવાની અરજી આપી, ત્યારે નામદાર માંડવી કોર્ટે જે એ અરજી રિજેક્ટ કરીને કીધું કે જ્યાં સુધી આરોપી હાજર ન થાય ત્યાં સુધી એની અગેન્સ્ટનો કોઈ પણ હુકમ જે છે એ મોકૂફ રાખી શકાય નહીં અને એના અગેન્સ્ટમાં એમણે વોરંટ કાઢ્યો, સજા વોરંટ.
એટલે સાહેબ, એમ ફલિત થાય છે કે આરોપીની ગેરહાજરીમાં જે જે ચુકાદા આવ્યા એવું આગળ અપીલ સ્વીકારી શકાય નહીં જ્યાં સુધી આરોપી ખુદ હાજર ન.
અપીલ સરેન્ડર. જો આ આરોપીની અગેન્સ્ટમાં ચુકાદો આવે અને આરોપીને તકસીરવાન ઠરાવવામાં આવ્યો હોય, સજાનો હુકમ કરાવવામાં આવ્યો હોય, તો જ્યાં સુધી નામદાર કોર્ટ સમક્ષ આરોપી સરેન્ડર કરી અને પોતે અમલ મોકૂફીની અરજી ના આપે કે ભાઈ, હું આ હુકમને ચેલેન્જ કરવા માંગુ છું અને આ અપીલ પીરિયડ સુધી આ હુકમને મોકૂફ રાખવામાં આવે અને એ પ્રમાણેના જામીન આપે, તો જો આ જે છે આરોપીની ધરપકડ જે તે વખતે સજા વોરંટ કાઢવામાં નથી આવતો અને આરોપીને અપીલની તક આપવામાં આવે છે, પણ આરોપી ચુકાદાના દિવસે જો હાજર જ ન રહે તો એની સજા મોકૂફીની અરજી એડવોકેટ મારફતે જે આપવામાં આવે તો એ ગ્રાહ્ય રાખવા પાત્ર નથી અને રદ કરે છે અને સજા વોરંટ ઇસ્યુ કરવામાં આવે છે.
પણ માત્ર આ એક ચેક ટાઈપના કિસ્સામાં કે બધી જ ક્રિમિનલ કેસ?
દરેક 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 ક્રિમિનલ ટ્રાયલમાં આ જે છે, જે તે વખતે ક્રિમિનલ પ્રોસિજર કોર્ટ, અત્યારે છે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા છે, તો બંનેમાં કોઈ ફેરફાર કરવામાં નથી આવ્યો.
એટલે દરેકને આ દરેક કિસ્સાઓમાં લાગે,
દરેક કેસ, દરેક કિસ્સાઓમાં આ તો લાગુ પડશે જ.
એટલે આ વ્યાપક ચુકાદો.
વ્યાપક ચુકાદો કહી શકાય એને.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 12 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.